હમણાં જ બેને વાત કરી વ્યસન માંડ. બે દિવસ પહેલા આપ સૌ ડોનાલ્ડ ટ્રમ્પને તો ઓળખતા જ હશો, અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ. એનો એક બાયોગ્રાફી, એક એક મૂવી રિલીઝ થયું, હું જોતો હતો હમણાં. એટલે ડોનાલ્ડ ટ્રમ્પને એમ પૂછ્યું કે તમે આટલા સક્સેસફુલ બન્યા છો, આટલા સક્સેસફુલ બિઝનેસમેન બન્યા, પ્રેસિડેન્ટ બન્યા અમેરિકાના, એની એનું કારણ શું? એમ એણે એમના પરિવારના કોઈ વ્યક્તિને વ્યસન નથી. એ તો દેશનો, આખી દુનિયાનો રાજા કહેવાય. ડોનાલ્ડ ટ્રમ્પ એટલે અમેરિકાનો પ્રેસિડેન્ટ, એટલે આખી દુનિયાનો રાજા કહેવાય. એમણે એમના પરિવારના એક પણ વ્યક્તિને વ્યસન થવા નથી દીધી, વ્યસનથી દૂર રાખ્યા. કોઈ પણ સમાજનો પાયો એના ઘડતરથી આગળ વધે છે. જો તમારો પાયો નબળો ન નબળો હોય તો મકાન રે નહીં, એટલે પાયો મજબૂત કરવો પડે. પાયો કઈ રીતે મજબૂત પડે? આપ સામાજિક રીતે આગળ વધો, આપ શૈક્ષણિક રીતે આગળ વધો, આપ રાજકીય રીતે આગળ વધો. રાજકીય એટલે કોઈ પાર્ટી નહીં, પણ કોઈ પણ તમે પાર્ટીમાં હોય, બધી રીતે આપને આગળ વધવું પડે. અહીંયા આપ આજે જાફરાબાદ પધાર્યા હોય ત્યારે હું પોતે એપીએમસી નો ચેરમેન છું, જિલ્લા યુવા મોરચાનો પ્રમુખ છું, અને દરેક કે દરેક વ્યક્તિ, ચાહે રાજકીય હોય, સામાજિક હોય, બધા પોતાના સમાજ વિશે, પોતાનો સમાજ કઈ રીતે આગળ વધે એના માટે વિચારતા જ હોય છે. જ્યારે મને પૂછવામાં આવે ત્યારે હું હંમેશા એમ જ કહું કે સાહેબ, લાઠીની અંદર, આખા લાઠી સિટીની અંદર સિત્તેર ટકા કોળી સમાજની વસ્તી હોય તો શું કામ લાઠીની અંદર નગરપાલિકાનો પ્રમુખ કોળી સમાજનો ન બને? આઝાદી પછી પ્રથમવાર લાઠીની અંદર કોળી સમાજનો નગરપાલિકાનો પ્રમુખ બન્યો. આ વિસ્તારની વાત કરીએ તો જાફરાબાદ નગરપાલિકા હોય, જાફરાબાદ તાલુકા પંચાયત હોય, આખા જિલ્લાનો કારોબારી હોય, મેં પહેલા જ આપને કીધું કે કોઈ પાર્ટીની વાત નથી પણ સમાજની વાત કરતી હોય, આપણે જે સ્થળ ઉપર હોય. હમણાં જ આપણા ઉપાધ્યક્ષ શ્રી એ વાત કરી કે હું શૈક્ષણિક રીતે હું જોડાયેલો છું. સમાજનું કામ કરતા હોય ત્યારે કદાચ તમે ઉંમરના હિસાબે આપ રિટાયર્ડ થઈ ગયા હોય, પણ સમાજ માટે ક્યારેય તમે રિટાયર્ડ નથી રહેતા. તમે હંમેશા અમારા માટે સન્માનીય રહેતા રહેશો.